તો ફરીવાર એક રાજકોટ સિરીઝની એક નવો વિડીયો લઈને તમારા માટે આવી ગયા છે. ઘણો ટાઈમ થઈ ગયો કે આપણે રાજકોટના વિડીયો હમણાં ઓછા થઈ ગયા હતા. આપણે વચ્ચે અમદાવાદના બી વિડીયો આવ્યા હતા અને રીલ બી આપણે ઘણી બધી અમદાવાદની વચ્ચે ચાલતી હતી. પાછું આપણે વિચાર્યું કે રાજકોટ સિટીના વિડીયોમાં થોડાક પાછા આવી જાય અને એક એવી જગ્યાનો વિડીયો લઈને આવ્યા છે કે જેનો આપણી આની પહેલાં બી વિડીયો ઉતારેલો હતો, તો પાછું કીધું એકવાર વિડીયો હમણાં ઓછો દેખાતો હોય તો પાછો એક નવો વિડીયો બનાવી નાખી, કારણ કે એક કન્સેપ્ટ જબરદસ્ત છે ને, એટલે કીધું કે ફરીથી બધા લોકો સાથે શેર કરી. કન્સેપ્ટની હું વાત કરું તો આની પહેલાંનો વિડીયો તમે જોયો જ હશે કે 99 રૂપિયામાં, 99 રૂપિયામાં આ બધી આઈટમ અનલિમિટેડ, જેમાં પાવભાજી આવી જાય, ઢોસા આવી જાય, ઢોસામાં ત્રણ ટાઈપના આવે છે, બરાબર છે. પછી ચાઇનીઝ ભેળ આવી જાય, મન્ચુરિયન આવી જાય, HydrabadiBiryani આવી જાય, ફ્રાઇમ્સ આવી જાય અને છાસ આવી જાય. આ બધું 99 રૂપીઝમાં અનલિમિટેડ. અને બીજી એની એક એવી સ્કીમ છે 60 રૂપિયામાં, બરાબર છે, આ લખેલું છે અહીંયા તમને નજીકથી દેખાડી દઉં. રજવાડી પાવભાજી, જેમાં ભાજી આવી જાય, 6 નંગ પાવ આવી જાય, એક છાસ આવી જાય, એક બેગ, બરોબર છે, અને સલાડ આવી જાય, બરોબર છે. આટલી વસ્તુ તમને 60 રૂપિયામાં, પણ આ વસ્તુ ખાલી પાર્સલ માટે અવેલેબલ છે. બાકી 99 વાળું તમે અહીંયા આવીને જમી શકો છો. હજી એકવાર નજીકથી આ આઈટમ જોઈ લ્યો, આ આઈટમ આમાં અવેલેબલ હોય છે 99માં. અને બીજું એ, હવે આજે પાછો વિડીયો શેર કરી છે તો એક વસ્તુ તમારી સામે કહી દઉં. ચાલો એકવાર નજીક આવી જાઓ. આ 99 વાળું પહેલાં છે ને સ્વિગીને એમાં અવેલેબલ નહોતું, પણ હવે એ લોકો અવેલેબલ કરી લીધું છે. એમાં આ રીતની પ્લેટ આવે છે, બરોબર છે, બે સાઈડ છે, કે જેમાં તમને પાવ આવી જશે, મન્ચુરિયન, ચાઇનીઝ ભેળ થોડીક આવી જશે, ભાજી આવી જશે, સંભાર આવી જશે, ઢોસા ત્રણ જાતના આવી જશે, પાવ આવી જશે, સલાડ ને એક એમાં જાંબુ આવશે, બરોબર છે, પાર્સલમાં જાંબુ આવશે, બરોબર છે, કારણ કે એમાં હરેક વસ્તુ આપણે એક લિમિટેડ ક્વોન્ટિટીમાં નાખી શકીએ. તો તમારે આ 99 વાળો કન્સેપ્ટ તમારે અનલિમિટેડ અહીંયા આવીને ના ખાવું હોય અને લિમિટેડમાં જવું હોય પાર્સલમાં તો ભી તમને મળી જશે. હવે વાત આવી જગ્યાના નામની, તો જગ્યાનું નામ છે Vimalrestaurant, બરોબર છે. એડ્રેસ તમને સ્ક્રીન ઉપર બી આવી જશે, નજીક કહી દઉં.
પીડી માલવિયા કોલેજ રાજકોટમાં, બરાબર, ગોંડલ રોડ પર. એનાથી તમે આગળ આવશો એટલે સ્વામિનારાયણ ચોક આવશે. સ્વામિનારાયણ ચોકમાં હરિભાઈ ડાંગર કોર્પોરેટરની ઓફિસ, એની એક્ઝેક્ટ સામેના ભાગમાં લોકેશન આવેલું છે. ન મળે તો બધું ડિસ્ક્રિપ્શનમાં ગૂગલ મેપનો પાથ ને બધું આવી જશે, મોબાઈલ નંબર બી આવી જશે, પણ ઇઝીલી મળી જશે એવું લોકેશન છે. સ્વામિનારાયણ ચોક બધા જોઈ જશે, બસ એ કોર્નર ઉપર જ આ લોકેશન આવેલું છે. તો હાલો હવે ટેસ્ટિંગ પાર્ટની શરૂઆત કરીને ખરેખર મજા આવ્યો વિડીયો છે તો વધુમાં વધુ શેર કરજો ને એક લાઇક આપવાનું ભૂલતા નહીં. ચાલો આગળ મળીએ. હવે અહીંયા 7 આઈટમ અનલિમિટેડ છે. હવે એની સિસ્ટમ કઈ રીતે છે એ આપણે વન બાય વન દેખાડતા જાય. સૌપ્રથમ તમે અહીંયા આવશો એટલે તમારે 100 રૂપિયા જે પ્રાઇસ છે એ દઈ દેવાના, બરોબર છે?
Thank you.
એટલે આપણે એક ટોકન આપણું કમ્પ્લીટ થઈ ગયું એટલે પછી આપણે પ્લેટ આપી દેશે. પછી વન બાય વન આપણે બધી આઈટમ અહીંયા આગળ પડેલી છે જે આપણે.
જો સાહેબ, આ બતાવી દઉં. આ જે છે ફ્રાઇમ્સ છે.
ઓકે,
પછી આ લીલું સલાડ છે. પછી ટમેટા અને ડુંગળીનું સલાડ છે, એ સિઝન પ્રમાણે હોય.
ઓકે,
પછી આ લીલી નારિયેળના ચટણી છે. પછી ખાસ કરીને આપણી રજવાડી પાઉંભાજી એકદમ પરફેક્ટ. પછી ચાઇનીઝ ભેળ, જે કે નાના બાળકોની સૌથી પ્રિય આઈટમ.
યસ,
અને બીજા નંબરમાં ડ્રાય મન્ચુરિયન અને મન્ચુરિયન, હા, ફેવરિટ, નાના છોકરાઓને બધાની, મોસ્ટ ઓફ બધાની ફેવરેટ આઈટમ.
બરોબર. આ બી ફેવરિટ આઈટમ.
અને પછી આ જે છે HydrabadiBiryani અને આ જે છે સાઉથ ઇન્ડિયન સ્પેશિયલ સાંભાર.
ઓકે,
અને હવે તમને ઢોસા, તમે બેસો એટલે તમને ઢોસા ખાવા.
તો હવે આપણે ટેસ્ટિંગ પાર્ટની શરૂઆત કરવાના છે. તમને આખી પ્લેટ તો મેં દેખાડી દીધી છે, હજી એકવાર દેખાડી દઈ. આપણી મસ્ત મજાની રજવાડી ભાજી આવી ગઈ, પાવ આવી ગયા, મસાલા ઢોસા આવી ગયા, ચાઇનીઝ ભેળ આવી ગઈ, મન્ચુરિયન આવી ગયા, બિરયાની આવી ગઈ, સલાડ આવી ગયું, બે જાતના ફ્રાઇમ્સ આવી ગયા, સંભાર આવી ગઈ, ચટણી આવી ગઈ અને છાસ. આ બધી જ વસ્તુ 99માં તમને અનલિમિટેડ મળી જશે. હવે આપણે પાઉંભાજીથી જ શરૂઆત કરી. મસ્ત મજાની ભાજી. એનું આપણે ઘણીવાર ટેસ્ટ કર્યું છે, તમને રિવ્યુ તો આપી દઉં, પણ મજા જ આવશે. બીજું મન્ચુરિયન. મેઇન વસ્તુ છે કે અહીંયા તમારે મોટાની સાથે નાનાનું ધ્યાન રાખવામાં આવે છે. નાના છોકરાઓ ભેગા હોય તો ચાઇનીઝ ભેળ અને મન્ચુરિયન જેવી આઈટમ અહીંયા અવેલેબલ છે. અને ઘણીવાર એવું થાય કે સાવ નાના છોકરા હોય, બરોબર છે, તો અહીંયા બધાની પ્રાઇસ સેમ જ છે 99, કારણ કે ભાવ એકદમ વ્યાજબી છે. એટલે તો તમારે લોકોને એવું લાગે કે ભાઈ આ બધું નહીં ખાઈ શકે તો આ બધી વસ્તુ છૂટક બી મળી જશે. ચાઇનીઝ ભેળ તમારે અલગ જોતી હોય, મન્ચુરિયન તમારે છૂટક જોતો તો એવી વસ્તુ તમને મળી જશે. મસ્ત મજાના ગરમા ગરમ મસાલા ઢોસા નજીકથી એકવાર દેખાડી દઉં. સાંભારમાં ડુબોડીને ખાઈ આપણે. પછી જે આપણે સંભાર એકવાર ટેસ્ટ લઈ, પછી બિરયાની ટેસ્ટ કરી.
ફ્રાઇમ્સ અને અરે છાસ તો છે જ આપણી. અહીંયા બુફે સિસ્ટમ છે, હવે તમારે જેમ બધી વસ્તુ ખાલી થાય એમ તમારે અહીંયા જઈને લેતી આવવાની, બરાબર છે. ત્યારે ઢોસા અને પાવ આ બે વસ્તુ તમને તમારા જે જગ્યાએ તમને પીરસવામાં આવશે ગરમા ગરમ, એ વસ્તુ અહીંયા નહીં હોય. તો સારામાં સારી વસ્તુ છે. 99માં આવી સ્કીમ તમને બીજી જગ્યાએ બહુ ઓછી જગ્યાએ મળશે. સૌથી પહેલાં સ્ટાર્ટ કરવાવાળા આ લોકો જ છે આ કન્સેપ્ટને, બરાબર છે. અને ઘણા ટાઈમથી લોકોને એક કયો ને જોરદાર ટેસ્ટ પ્રોવાઈડ કરે છે અને આ વસ્તુ તો એની જોરદાર ચાલે જ છે. એ સિવાય તમે 60 રૂપિયાની ભાજી જે પાર્સલ મળે છે, ખરેખર 6 પાઉં ભાજીની ક્વોન્ટિટી બી ઇનફ, બે જણા તો ઇનફ ખાઈ જ શકે એટલી તો ક્વોન્ટિટી હોય છે. છાસ બી આપે છે, સાથે સલાડ બી આપે છે, તો એ વસ્તુ બી જોરદાર છે. અને આ સિવાય આની પહેલાં આપણે જ્યારે વિડીયો ઉતાર્યો ને, બરોબર છે, એક તો ત્યારે લોકોનો રિસ્પોન્સ બહુ જોરદાર આવ્યો હતો. આપણે I think યુટ્યુબમાં 4 લાખ આસપાસ વ્યૂ આવ્યા હતા અને ભાઈએ બી અમને કીધું હતું અને ઘણા કસ્ટમરનો બી આવ્યો હતો આપને રિસ્પોન્સ કે બહુ એક સારી જગ્યા તમે દેખાડી, બરોબર છે. તો ત્યારે એક વસ્તુ અવેલેબલ નહોતી, એ આજે હું શેર કરવા માગું છું કે આજે આખી પ્લેટ છે ને એ તમારા પાર્સલમાં જોતી હશે ને તો એ એક ફિક્સ ક્વોન્ટિટીમાં તમને મળી જશે. ભેગું એક ગુલાબ જાંબુ પર તમને આપવામાં આવશે 99માં એ પાર્સલમાં. અહીંયા આવશો તો આ બધી આઈટમ તમને અનલિમિટેડ મોજ માણવા મળી જશે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો અને આવી નવી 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 જગ્યાએ તમારા માટે લેતા આવશું. બસ તમારો સપોર્ટ તમારે કરવો પડશે, બરોબર છે. ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ, શેર બધું કરી દેજો. કોમેન્ટ ના કરી તો કોમેન્ટ કરી દેજો, ફોલો કરી દેજો ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં, બધામાં, બરોબર. તો નવા વિડીયો મળી. જય શ્રી કૃષ્ણ, જય જલારામ, જય સ્વામી, ટાટા, બાય બાય, આવજો.
અને સબસ્ક્રાઇબ કરી નાખજો અને બાજુમાં રહેલા બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે.